ચાલો ભાઈ, અમે અત્યારે આવી ગયા છે દહીંવેલના ઘાટમાં. આ હાકરીનો ઘાટ છે. આ જોઈ લ્યો નજારો. આ ઘાટ છે ભાઈ હાકરીનો. અમે અત્યારે જઈએ ધુલિયાનું ભરીને, સોયાબીન ભર્યા છે જુનાગઢથી. એ જઈએ છે અમે. આગળનો માહોલ તમને બતાવશું અમે હમણાં.
આ બાજુ જરીક આમ ફેરવાય.
આ અમારા અનેક બાપુ ગાડી હાકે છે, ઘાટ ચડાવે. આ હાકરીનો ઘાટ, બરાબર. એટલે મારે હે ને બાપુ એટલું કહેવામાં આવે કે અહીંયા રસ્તા તમે બધા કમ્પ્લીટ બનાવો. આ જોઈએ, આ ખાડા છે મોટા મોટા ને આ લોકો
તને આપણે બનાવી દેવો હવે એમાં નામ મિનિસ્ટ્રી હો.
એમ.
હા.
હા હા.
એટલે તારા રસ્તા તો ક્યાંય આપણે રસ્તા એની મને તો ખરાબ જ ન રહેવા જોઈએ.
ખરાબ જ, સાચી વાત છે.
ગાડી લેતી જ ચાલી છે.
હા, આમાં બે શબ્દ તમે બોલો બાપુ.
કાંઈ પણ થાય એટલે અહીંયા એની પર તારીખે ગાયક આવી જવો જોઈએ.
ગાયક આવી જાવો જોઈએ.
આપણે સિસ્ટમ એવી ગોઠવવાની.
હા.
એટલે તને બનાવવાનો છે મોદીને હટાડીને.
એમ.
હા.
એટલે બાપુએ બે શબ્દ કીધા આપણને, એટલે એ આપણે મગજમાં લીધા. એટલે જો આ પુલ છે ને ભાઈ, સામે દેખાય ને, એ લગભગ 2 વર્ષથીનું કામ હાલે છે, એ જે પૂરું નથી કર્યું ને.
અમને પહોંચતો નથી.
આ અમને પોહાતું નથી ભાઈ. આમાં કેટલા એક્સિડન્ટ થઈ ગયા છે.
કેટલા જણા મરી
કેટલા જણા મરી ગયા છે આ ઘાટમાં. આ હાકરીનો ઘાટ છે. હવે આ અમારી યુટ્યુબ ચેનલ છે વિક્રમસિંહ 5072. એમાં તમે લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો ને વિડીયામાં બધાને જવા જોઈએ તો અમને શું આમાં ખબર પડે. હવે આગળના વિડીયોમાં આપણે પાછા મળશું ભાઈ. ચાલો રેડી ભાઈ, અમે અત્યારે આવી ગયા હાકરીના ઘાટમાં. તો ભાઈ, હાકરીનો ઘાટ અમારા બાપુ ઉતારે.
વરસાદ ચાલુ છે અમારે. હળવે હળવે અમારો ઘાટ ઉતરે છે.
હા ભાઈ, એમ બોલો.
16-17 નંબરની ગાડી છે અમારી.
ભાઈ એમ.
ધીરુભાઈ કાગડાની ગાડી છે.
હા ભાઈ એમ.
ને અમારો ઉમરભાઈ વિડીયો ઉતારે છે. ઝીણો ઝીણો ઝરમર ઝરમર ચાલુ જ છે અમારે અહીંયા. તમારે અહીંયા કેવું છે વરસાદ? સારો હોય તો કમેન્ટ કરજો, સારું લાગે તો.
લાઈક કરો, શેર કરો. એટલે આમાં અમને બધી કંઈક ખબર પડે કે તમે કોણ લાઈક આપો, કોણ શેર કરો. આમ જો, આ ઘાટ છે હાકરીનો.
ને હવ હવ ભાઈઓ કે અમારા હાટુ દુઆ કરજો કે સહી સલામત ઘેરે પૂગીએ.
ઘાટે બહુ મોટો બધી છે. હા ભાઈ એમ.
જોઈ લ્યો ભાઈ, આવા રીતનું છે. જો આમ બધું અમારા વરસાદ મહારાષ્ટ્રમાં ચાલુ છે, ટપક ટપક ટપક. અમે ભરીને નીકળી ગયા પાછું મોવાનું.
ડુંગળી.
ડુંગળી ભરી, ડુંગળી મોવાની. એ અમે મોવા પૂગીને ખાલી બાલી કરશું, પછી નવા વિડીયોમાં પાછા તમને અમે મળશું. ઓકે, ચાલો. અહીંયા પુલ આવ્યું છે ભાઈ, એનું 1.5-2 વર્ષથી કામ ચાલુ છે, પણ હજી એ પુલ ચાલુ કરતા નથી આ લોકો, બરાબર? જો આવું છે ભાઈ, આ ડબ્બાવાળા અને ટાંકાવાળાનો આ રોડ માથે બહુ ત્રાસ છે આ ઘાટ માથે, એટલે એ લોકો ઘાટ ટાપે ટાપ ઉતારે. તો આ ઘાટ છે ભાઈ મોટો બધી સાકરીનો. જોઈ લ્યો આમ તમે, આ પુલના 1.5-2 વર્ષથી કામ ચાલુ છે, એ જે આ પુલ ચાલુ કરીને આપ્યું નથી આ લોકોએ. જોઈ લ્યો ભાઈ આમ.
ડ્રાઈવર ભાઈ ઉપર ત્રાસ બહુ કરે.
આ ડ્રાઈવર ભાઈ ઉપર ત્રાસ બહુ કરે છે આ લોકો સરકાર. તો આમ છે ભાઈ બધું આમાં. આ વિડીયો બધાયને જ આવવો જોઈએ આખા ઓલ ઇન્ડિયામાં, એટલે આમને ખબર પડે કે કોણ લાઈક આપે ને કોણ કોમેન્ટ કરે ને. ચાલો હવે આપણે નવા વિડીયોમાં પાછા ચાલુ થઈ ગયા. હું ભાઈ સાકરીના ઘાટમાંથી અત્યારે ટ્રાફિક છે ફૂલ ધોમ ધકાર. અમે 2 કલાકથી એમને સખત એક રોડ માથે ઊભા, બે ગાડીઓ પલટી મારી ગઈ, એનું ટ્રાફિક છે આ ને બહુ લાંબુ ટ્રાફિક છે ભાઈ. એટલે આમથી સુરત બાજુથી ડ્રાઈવર ભાઈઓ આવતા હોય તો પૂછતા પૂછતા આવજો ભાઈ, કેમ કે 2 કલાકથી અમે અહીંયા હલવાના છે. એ જે આમાં ટ્રાફિક આમ તો લગભગમાં ઘાટે પૂગવી ગયું, હમણાં ટ્રાફિક થઈ ગયા હાવ જામ. એટલે આમથી સુરતથી કોઈ ડ્રાઈવર ભાઈઓ આવતા હોય તો આમ પૂછતું પૂછતું આવવું ભાઈ, અહીંયા ઘાટ છે હાવ જામ.